નમસ્કાર મિત્રો, છોટાઉદેપુરમાં સતત વરસાદ વચ્ચે ભારત નદી પર બનાવવામાં આવેલ ડાયવર્ઝન તૂટી પડ્યું છે. અગાઉ પણ સવા બે કરોડના ખર્ચે બનાવેલ ડાયવર્ઝન તૂટી ગયું હતું. ત્યારબાદ ચાર કરોડ રૂપિયા ડાયવર્ઝન બનાવવા માટે મંજૂર કરવામાં આવ્યા. એ ડાયવર્ઝન પણ સાવ તકલાદી નીકળ્યું. ડાયવર્ઝન અને રસ્તાને નુકસાન થતાં વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. તો હવે છોટાઉદેપુરથી મધ્યપ્રદેશ જતા વાહનોને ચાલીસ કિલોમીટરનો ફેરો વધ્યો છે. આ બધી સમસ્યાની વચ્ચે જ્યારે લોકોએ અધિકારીઓને આ ભ્રષ્ટાચાર વિશે પ્રશ્ન પૂછ્યા ત્યારે તેનો કોઈ જવાબ ના મળ્યો. વાયરલ થયેલા વિડીયોમાં અધિકારીઓ લોકોના પ્રશ્નોથી ભાગતા ગાડીમાં બેસીને નાસી જતા દેખાયા. હવે આ ભ્રષ્ટાચારના લીધે પરેશાન થતા લોકોને જવાબ કોણ આપશે? ધન્યવાદ.